જય માતાજી મિત્રો, આજનો વિડિયો રહેશે રસગુલ્લા ખાવાની ચેલેન્જનો, રસગુલ્લા ખાવાની હરીફાઈ, rasgulla eating challenge, new challenge video. એક મિત્રને આવશે પચાસ રસગુલ્લા ખાવાના રહેશે, જે સૌથી ઓછા સમયમાં ખાઈ જાય છે આ પચાસ રસગુલ્લા. એમને જોઈ લો મિત્રો, આ પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. એક મિત્રને આ પચાસ રસગુલ્લા મૂકેલા છે, પચાસે પચાસ રસગુલ્લા જે સૌથી ઓછા સમયમાં ખાઈ જાય છે એમને આ પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ચલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ આપણે. જો મિત્રો, આ મિત્ર આયા છે અને તમારે ખાવાનું ચાલુ કરવાનું છે. હું સ્ટાર્ટ કરું એટલે સ્ટાર્ટ. મિત્ર, ખાવાનું ચાલુ કરી નાખો. જો મિત્રો, આ ટાઈમર થઈ ગયું છે ચાલુ અને મિત્ર કરી નાખ્યું છે સ્પીડ ખાવાની. જોઈએ પચાસ રસગુલ્લા છે કેટલા સમયમાં ખાઈ જાય. સ્પીડ રાખો મિત્રો, સ્પીડ રાખવી પડશે. નવ સેકન્ડ થયા છે, દસ સેકન્ડ, સ્પીડ રાખો. પચાસ રસગુલ્લા છે જે સૌથી ઓછા સમયમાં ખાઈ જશે એમને મળશે પાંચસો રૂપિયા કેશ ઇનામ. બાવીસ સેકન્ડ, ત્રેવીસ, જોતા રહો મિત્રો, ટાઈમર છે ચાલુ અને પચાસ રસગુલ્લા મૂકેલા છે. ન્યૂ ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છે અમે રસગુલ્લા ઇટિંગ ચેલેન્જનો. તેત્રીસ સેકન્ડ, અડધી સેકન્ડ થઈ ગઈ છે, અડધી મિનિટ થઈ ગઈ છે અને એક મિનિટ થવા આવી રહી છે. જોઈએ કે કેટલા સમયમાં આ રસગુલ્લા પચાસ ખાઈ જાય છે. જે મિત્રો સૌથી ઓછા સમયમાં ખાશે એમને પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. સ્પીડ રાખો મિત્રો, સો ને એક મિનિટ થવા આવી રહી છે મિત્રોને અને અડધા રસગુલ્લા ખલાસ કરી નાખ્યા છે. પચાસ રસગુલ્લા છે મિત્રો, પચાસ. એક મિનિટ થઈ ગઈ છે મિત્રો. પાણી બાજુમાં મૂકેલું જેવું લાગે, તમે પીતા રહેજો પાણી. એક મિનિટ આઠ સેકન્ડ. જોઈ લો મિત્રો, ટાઈમર ચાલુ જ છે. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો નેસડા સ્ટાર ચેનલને. રસગુલ્લા જોઈને તમને પણ મોઢામાં આવી ગયું છે પાણી, તો પછી ખાઈ લેજો રસગુલ્લા. પહેલા વિડીયો જોઈ લેજો પૂરો અને લાઈક કરી નાખજો. સ્પીડ રાખો મિત્રો. એક મિનિટ ત્રીસ સેકન્ડ થઈ ગયા છે. જોતા રહો મિત્રો, કેટલો સમય કરે છે મિત્રો. ટાઈમર ચાલુ છે, રસગુલ્લા ખાવાનું ચાલુ છે. જોઈએ કેટલા સમયમાં પૂરા કરી નાખે છે પચાસ રસગુલ્લા ખાવાની ચેલેન્જને. જોરદાર સ્પીડ છે મિત્રની. થોડા વધ્યા છે અને લાગી રહ્યું છે દસ પંદર જ હશે હવે. પચાસ રસગુલ્લા છે, કાંઈ ઓછા રસગુલ્લા નથી. બે મિનિટ થઈ ગઈ છે, જોતા રહો મિત્રો, બે મિનિટ થઈ ગઈ છે અને હવે વધ્યા છે દસ જ લગભગ. થોડી સ્પીડ રાખો મિત્રો અને ખલાસ થઈ જશે આ પચાસ રસગુલ્લા. અને બીજો મિત્ર આવશે, એ જો આમનાથી ઓછા સમયમાં ખાઈ જશે પચાસ રસગુલ્લા તો પાંચસો રૂપિયા ઇનામ જીતીને જશે. બે મિનિટ ને સોળ સેકન્ડ, સત્તર સેકન્ડ અને હવે વધ્યા છે થોડા, બે ચાર છ સાત રસગુલ્લા જ વધ્યા છે. સ્પીડ રાખો મિત્રો, ઓછા સમયમાં ખલાસ કરવાના રહેશે. જોરદાર સ્પીડ છે. હવે પાંચ વધ્યા છે, જલ્દી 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 ખલાસ કરો. બે મિનિટ એકત્રીસ સેકન્ડ, પાણી પીતા રહેજો. બે અને પાંત્રીસ, છત્રીસ સેકન્ડ, અને બે ખલાસ કરતા બે બે મિનિટ અને બેતાલીસ સેકન્ડમાં પચાસ રસગુલ્લા ખલાસ કરી નાખ્યા છે. હવે જોઈએ બીજા રાઉન્ડમાં જે મિત્રો આવે છે એ ખલાસ કરે છે કે નહીં. ચલો મિત્રો, આ મિત્ર આયા છે, હવે જોઈએ કે કેટલા સમયમાં પૂરું કરે છે. ચલો મિત્રો, સ્ટાર્ટ, ખાવાનું ચાલુ કરો. સ્ટાર્ટ થઈ ગયું છે સ્ટાર્ટ, અને આ મિત્ર કરી દીધું ખાવાનું ચાલુ. જોઈએ કે પેલા મિત્ર જે આયા હતા પેલા રાઉન્ડમાં એમને બે મિનિટ અને બેતાલીસ સેકન્ડમાં પચાસ રસગુલ્લા ખાઈ ગયા હતા. આ મિત્ર સૌથી ઓછા સમયમાં ખાઈ જશે તો પાંચસો રૂપિયા ઇનામ જીતીને જશે. જો મિત્રો જોરદાર સ્પીડ છે, અગિયાર સેકન્ડ બાર સેકન્ડ થઈ ગયા છે. જો તારા મિત્રો આપણા ખતરનાક ચેલેન્જર છે આ રોહિતભાઈ, તમે ઓળખતા હશો, બધા ચેલેન્જમાં એ જીતી ગયા છે, વિનર થઈ ગયેલા છે. હવે જોઈએ કે આ રાઉન્ડમાં જીતીને જાય છે ઇનામ પાંચસો રૂપિયા. ન્યૂ ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છો. અમારી channel Nesda star channel subscribe ના કરી હજી સુધી સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલને. અડધી મિનિટ થઈ ગઈ છે મિત્રો, સ્પીડ રાખો. બાજુમાં મોકલ્યું છે પાણી, પાણી પીતા રહેજો એવું તમને એવું લાગે તો. અને મિત્રો અમારા વિડીયો શેર કરજો અને વિડીયોને લાઈક કમેન્ટ કરી નાખજો, તમને અમારા વિડીયો કેવા લાગે છે. એક મિનિટ થવા આવી રહી છે મિત્રો, જોરદાર સ્પીડ છે મિત્રોની. એક મિનિટ થઈ જવા છે, લગભગ પચાસ સેકન્ડ થઈ ગયા છે, દસ મિનિટ રહ્યા છે એક મિનિટમાં. થોડી સ્પીડ રાખો મિત્રો, તમારે ખલાસ કરવાના છે બે મિનિટમાં. પેલા મિત્રો બે મિનિટ ને બેતાલીસ સેકન્ડ કર્યા છે, તમારે બે મિનિટ ને ચાલીસ સેકન્ડ ખલાસ કરી નાખશો. પાણી આપો મિત્રો, પાણી આપો. એક મિનિટ થઈ ગઈ છે, જોરદાર સ્પીડ રાખો મિત્રો, પાણી ભર લાવ્યું. એક મિનિટ અગિયાર સેકન્ડ, સ્પીડ રાખો મિત્રો, થોડી સ્પીડ તમારી. બે બે મિનિટમાં ખલાસ કરી નાખશે મિત્રો, ખતરનાક ચેલેન્જર છે અમારા. એક મિનિટ બાવીસ સેકન્ડ, જે તમારી જોડે સમય છે, થોડી સ્પીડ વધારી નાખો, જોરદાર સ્પીડ. એક મિનિટ એકત્રીસ સેકન્ડ, બત્રીસ સેકન્ડ. જોઈ લો મિત્રો, પચાસ પચાસ રસગુલ્લા ખાવાની ચેલેન્જ રાખેલી છે. હવે જોઈએ કે કેટલા સમયમાં પૂરું કરે છે મિત્રો અને ઇનામ જીતીને જાય છે કે નહીં. ચલો થોડા વધ્યા છે અને બે મિનિટ થવાઈ રહી છે. શું લાગે છે, પહેલા રાઉન્ડ વાળા દીકે છે કે બીજા રાઉન્ડ વાળા? એક મિનિટ ત્રેપન સેકન્ડ, પંચાવન, સત્તાવન ને બે મિનિટ થઈ ગઈ છે મિત્રો. તમારી જોડે ચાલીસ સેકન્ડ છે, જો તમે ચાલીસ સેકન્ડમાં ખાઈ જશો તો આ ઇનામ તમે પાંચસો રૂપિયા જીતીને જશો. પાણી આવેલું છે, જોઈ લો મિત્રો, બે અને અગિયાર સેકન્ડ, બાર સેકન્ડ, તેર. જોઈએ કે કેટલા સમયમાં પૂરું કરી નાખે છે કે નહીં. જો વીસ સેકન્ડ થઈ ગયા છે, બે ચાર સો આઠ ને દસ રસગુલ્લા વધ્યા છે અને આ રસગુલ્લા મોઢામાં જાતા જ આ વિનર થઈ જશે. ત્રીસ સેકન્ડ થઈ ગયા છે, દસ સેકન્ડ વધ્યા છે. અને જોઈ લો મિત્રો, મિત્ર ખાઈ ગયા છે ચાલીસ સેકન્ડમાં, એકતાલીસ સેકન્ડમાં રસગુલ્લા પચાસ. જય માતાજી મિત્રો. જો મિત્રો જે રાઉન્ડમાં બીજા રાઉન્ડમાં આવ્યા હતા, આ મિત્ર બે મિનિટ ને એકતાલીસ સેકન્ડમાં ખલાસ કરી નાખ્યા પચાસ રસગુલ્લા. ઇનામ જીતી ગયા છે પાંચસો રૂપિયા. આપણે એમને ઇનામ આપી દઈએ પાંચસો રૂપિયા. હલો, તમારું ઇનામ. કેવું લાગે તમને?
મજા આવી ગઈ.
મજે દરિયા.
તમને કેવું લાગે મિત્રો? અમારી ચેનલ નેશનલ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કમેન્ટ કરજો કેવો મજા આવે છે તમને અમારા વિડીયો જોવાના. જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી, જય જય શ્રી રામ.